Welcome back my dear students. હું Mahendra Dodiya મારી ચેનલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું અને આજના આપણા વિડીયોમાં આપણે આગળ જોઈશું સ્વાધ્યાય દસ પોઈન્ટ બે ના દાખલા જોઈશું, જેના દાખલા નંબર એક આપેલો છે આપણને કે બિંદુ ક્યુ માંથી વર્તુળના દોરેલા સ્પર્શકની લંબાઈ ચોવીસ સેમી છે અને વર્તુળના કેન્દ્રથી તેનું અંતર પચીસ સેમી હોય તો વર્તુળની ત્રિજ્યા આપણે શોધવાની છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, આગળના સ્વાધ્યાય દસ પોઈન્ટ એકના દાખલામાં મેં કીધું હતું તમને કે આપણે જે આ વર્તુળ દોરીશું તેમાં અહીંયા એક બિંદુમાં જે છેદે છે એને કહેવાશે સ્પર્શક. બરાબર, ત્યાર પછી આ જે છે તે આવશે આપણી ત્રિજ્યા અને આ કહેવાશે કર્ણ પણ કહેવાશે અને એનું અંતર પણ કહેવાશે. બરાબર, અંતર પણ કહેવાશે. આપણને કીધું છે કે બિંદુ ક્યુ, ક્યુ એટલે અહીંયા ક્યુ માંથી દોરેલો સ્પર્શક, સ્પર્શકની લંબાઈ આપેલી છે આપણને ચોવીસ સેમી. નામ નથી આપ્યું તો આપણે નામ આપી દઈશું. અહીંયા લખીશું આપણે પી. સ્પર્શકનું માપ આપ્યું છે ચોવીસ સેમી અને કીધું છે આપણને કે તેનું અંતર, અંતર એટલે કીધું તે પ્રમાણે અહીંયા કેન્દ્ર બિંદુ લખીશું આપણે ઓ. ઓ થી ક્યુ સુધીનું અંતર કહેવાશે. અંતર આપેલું છે આપણને કેટલું આપ્યું છે વિદ્યાર્થી મિત્રો? પચીસ સેમી. બરાબર, અને આપણે ત્રિજ્યા એટલે આ ઓપી નું માપ આપણે શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આગળના પ્રકરણ આઠ માં આપણે પાયથાગોરન ત્રિપુટી અથવા એની જોડ લખી હતી. તે જોડ તમે મોઢે કરેલી હશે વિદ્યાર્થી મિત્રો, તો આ જવાબનો આ દાખલાનો જવાબ તમે મોઢે મોઢે પણ આપી શકો છો કે ચોવીસ અને પચીસ આવેલા છે તેની જોડ છે વિદ્યાર્થી મિત્રો આ રીતે કે સાત, ચોવીસ અને પચીસ. આનો અર્થ આવો થાય વિદ્યાર્થી મિત્રો કે બે જે માપ આપેલા હશે તેમાં ચોવીસ અને પચીસ આપેલું હશે તો તેનો જવાબ તમારો કેટલો આવશે? તો સાત જ આવશે. બરાબર, આ રીતે. અથવા સાત ને ચોવીસ આપેલા હશે તો પચીસ જ આવશે, સાત ને પચીસ હશે તો ચોવીસ જ આવશે. બરાબર, એ રીતે. તો અહીંયા આપણને ચોવીસ અને પચીસ માપ આપેલા છે તેનો જવાબ કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? સાત આપેલો છે. જો જેને લખી હોય તો ઠીક છે અને ના લખી હોય તો આગળનો વિડીયો પ્રકરણ આઠ નો વિડીયો જોઈ લેજો, તેમાં વર્ગ અને વર્ગમૂળ અને પાયથાગોરન ત્રિપુટી આપેલી છે વિદ્યાર્થી મિત્રો, એ તમને બોર્ડની પરીક્ષામાં ખૂબ જ મદદગાર સાબિત થશે. બરાબર, આગળ દાખલા નંબર જોઈશું આપણે કે અહીંયા ઓ ત્રિકોણ આપેલો છે આપણને ઓ પી ક્યુ, એમાં લખીશું વિદ્યાર્થી મિત્રો આ રીતે કે ત્રિકોણ ઓ પી ક્યુ માં ખૂણો પી બરાબર નેવું અંશ. બરાબર, તેથી દરેક વખતે આ તમારો કર્ણ કહેવાય. બરાબર છે, ઓ ક્યુ, ઓ ક્યુ તો ઓ ક્યુ દરેક વખતે લખાશે એક બાજુ, એટલે કે લખાશે આ રીતે કે ઓ ક્યુ નો વર્ગ બરાબર બાકીની બે બાજુ બીજી બાજુ, એટલે શું લખાશે? તો ઓપી અને પી ક્યુ એ લખાશે બીજી બાજુ.
તો લખીશું O P નો વર્ગ પ્લસ પીક્યુ નો વર્ગ. આગળ વિદ્યાર્થી મિત્રો, O Q નું માપ આપ્યું છે આપણને કેટલું? તો પચીસ નો વર્ગ. O P નું માપ આપણને ખબર નથી, ત્રિજ્યા શું કરવાની છે આપણે શોધવાની છે, બરાબર છે. અને P Q નું માપ આપ્યું છે આપણને કેટલું? ફરી પાછું ચોવીસ નો વર્ગ. હવે વિદ્યાર્થી મિત્રો, પચીસ નો વર્ગ એટલે કે કીધું તે પ્રમાણે પચીસ ગુણ્યા પચીસ કરવું પડે આપણે, અને તેની જગ્યા પર મેં તમને વર્ગ અને વર્ગમૂળ આપ્યા છે, તો તેનો વર્ગ જો તમે યાદ રાખશો તો આ દાખલા એકદમ ઈઝી અડધી મિનિટ એક મિનિટમાં થઈ જશે, બરાબર છે. તો પચીસ નો વર્ગ એટલે પચીસ ગુણ્યા પચીસ કરું તો પચીસ પચીસ થશે વિદ્યાર્થી મિત્રો છસો પચીસ, બરાબર. અને ફરી પાછા O P નો વર્ગ આપણે શોધવાનો છે, ચોવીસ નો વર્ગ એટલે ચોવીસ ગુણ્યા ચોવીસ કરીશું તો થશે કેટલા આપણા પાંચસો ને છોતેર, બરાબર છે. ફરી પાછું જોઈશું તો પ્લસ પાંચસો છોતેર ડાબી બાજુ પર આવશે તો થશે વિદ્યાર્થી મિત્રો માઇનસ પાંચસો છોતેર બરાબર O P નો વર્ગ, બરાબર. તો છસો પચીસ માંથી પાંચસો છોતેર જાય તો વિદ્યાર્થી મિત્રો રહેશે કેટલા? ઓગણપચાસ બરાબર O P નો વર્ગ. જો ફરી પાછું તે પણ કરી જોઈએ આપણે કે છસો પચીસ માઇનસ પાંચસો છોતેર કરીશું તો આ બાજુ દસ અને આ બાજુ એક, તો દસ ને પાંચ પંદર માંથી છ જશે તો રહેશે નવ. ત્યાર પછી ફરી પાછા આ બાજુ પાંચ અને દસ, તો દસ ને એક અગિયાર માંથી સાત જશે તો રહેશે ચાર ને પાંચ માંથી પાંચ જાય તો ઝીરો, એટલે કે આવશે કેટલા? ઓગણપચાસ. તો ઓગણપચાસ બરાબર O P નો વર્ગ માટે O P બરાબર એટલે વર્ગ દૂર કરીશું વિદ્યાર્થી મિત્રો આનો, તો ઓગણપચાસ એવી કઈ રકમ છે જેને બે વખત ગુણીશું તો ઓગણપચાસ થશે? તો સાત નો વર્ગ એટલે કે સાત ગુણ્યા સાત આપણે કરીશું ને તો સાતે સત્ય ઓગણપચાસ થશે, એટલે કે ઓગણપચાસ નું વર્ગમૂળ કેટલું નીકળે? સાત. તો વિદ્યાર્થી મિત્રો આપણને આની ત્રિજ્યા જે આપણે શોધવાની છે તે આપણને ત્રિજ્યા મળી છે, કેટલી આ મળી છે આપણને? સાત સેમી. તો વિદ્યાર્થી મિત્રો આ દાખલા નંબર એક જે છે તો અહીંયા આપણો પૂરો થાય છે. તો આગળ વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર આપણે બે જોઈશું, જેમાં આપણને એક આકૃતિ આપી છે જેમાં ટીપી અને ટીક્યુ, આ ટીપી અને ટીક્યુ જે છે તે બંને સ્પર્શકો આપ્યા છે, બરાબર. તો કીધું છે આપણને ખૂણો પીઓક્યુ, પીઓક્યુ નું માપ આપ્યું છે આપણને એકસો દસ. તો આપણને કીધું છે કે ખૂણો પીટીક્યુ નું માપ આપણે શોધવાનું છે. પી, ટી અને ક્યુ એટલે આ ટી ખૂણાનું માપ આપણે ટૂંકમાં શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો ત્રિકોણ ચતુષ્કોણ બનશે આ રીતે કે ચતુષ્કોણ પી ઓ ક્યુ ટી, બરાબર. તો ચતુષ્કોણ છે તો ચતુષ્કોણના આપણે લખીશું કે ચતુષ્કોણના ચારે ખૂણાનો સરવાળો કેટલો થશે? ત્રણસો ને સાઠ અંશ. તો લખીશું આપણે કે ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો, ચારેય ખૂણાઓનો સરવાળો, ચતુષ્કોણના ચારેય ખૂણાઓનો સરવાળો ત્રણસો સાઠ અંશ થાય છે. બરાબર? ચતુષ્કોણ આપણને આપ્યો છે કે આ રીતે કે ચતુષ્કોણ પી ઓ ક્યુ ટી માં લખીશું તો ખૂણો પી પ્લસ ખૂણો ઓ પ્લસ ખૂણો ક્યુ પ્લસ ખૂણો ટી બરાબર ચારે ચાર ખૂણાનો સરવાળો કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? ત્રણસો સાઠ અંશ. હવે આપણને અહીંયા આપેલું છે પી ઓ ક્યુ એટલે કે ઓ ખૂણાનું માપ આપ્યું છે અને પી અને ક્યુ, પી અને ક્યુ કેવા છે વિદ્યાર્થી મિત્રો? કાટખૂણા છે. કાટખૂણા છે એટલે એનું માપ આવશે કેટલું આપણી પાસે? નેવું અંશ. બરાબર? માટે અહીંયા આ અહીંયા જોઈશું તો પી નું માપ આપેલું છે નેવું અંશ, ઓ નું માપ આપણને ખબર છે એકસો ને દસ અંશ, ક્યુ નું માપ ફરી પાછો કાટખૂણો છે એટલે થશે નેવું અંશ અને ટી નું માપ એટલે કે પીટી ક્યુ આપણે ટી ખૂણાનું માપ આપણે શોધવાનું છે. બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈશું આપણે તો એકસો દસ અને નેવું એટલે બસો, બસો અને નેવું એટલે થશે આ ત્રણે ત્રણનો સરવાળો થશે કેટલો આપણી પાસે? બસો નેવું પ્લસ ખૂણો ટી બરાબર થશે ત્રણસો ને સાઠ. તો અહીંયા ખૂણો ટી બરાબર થશે ત્રણસો સાઠ અને પ્લસ બસો નેવું આગળ જમણી બાજુ જશે તો કેવા થશે? માઇનસ બસો નેવું. તો ત્રણસો સાઠ માંથી બસો નેવું બાદ કરીશું તો રહેશે કેટલા વિદ્યાર્થી મિત્રો? સિત્તેર. તો ખૂણો ટી નો જવાબ આપણને મળ્યો છે અહીંયા કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? સિત્તેર. બરાબર? તો ખૂણો પી ટી ક્યુ નીચે લખીશું માટે ખૂણો પી ટી ક્યુ બરાબર આવશે આપણા સિત્તેર અંશ. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો આ દાખલા નંબર બે જે છે તે અહીંયા આપણો પૂરો થાય છે. Welcome back my dear students, હું Mahendra Dodiya મારી ચેનલ વતી એકવાર ફરી આપનું સ્વાગત કરું છું અને આજના આપણા વિડીયોમાં જોઈશું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવો દાખલા નંબર છ, જેમાં આપ્યું છે કે વર્તુળના કેન્દ્રથી પાંચ સેમી અંતર, પાંચ સેમી અંતર એટલે આ ઓ એ નું માપ પાંચ સેમી છે, જ્યાં આગળ એ બિંદુ આવેલું છે અને એમાંથી વર્તુળને દોરેલો સ્પર્શક જે પી એ જે છે એપી જે છે તે શું છે આપણો સ્પર્શક છે અને ઓપી જે છે તે આપણી ત્રિજ્યા છે. બરાબર? તો આપણે વર્તુળની ત્રિજ્યા શોધવાની છે. તો લખીશું વિદ્યાર્થી મિત્રો આ રીતે કે ત્રિકોણ ઓ પી એ માં ખૂણો પી બરાબર નેવું અંશ માટે દરેક વખતે કર્ણ, કર્ણનો વર્ગ એટલે કે સૌથી મોટી બાજુનો વર્ગ જે છે તે એક બાજુ લખાશે. પાયથાગોરસના નિયમ મુજબ શું થશે કે કર્ણનો વર્ગ એક બાજુ લખાય અને બાકીની બે બાજુ એટલે ઓપી અને એપી અથવા પીએ એ લખાશે આપણી બીજી બાજુ. બરાબર? તો લખીશું આપણે આ રીતે કે ઓ એ નો વર્ગ બરાબર ઓ પી નો વર્ગ પ્લસ થશે એ પી નો વર્ગ. બરાબર? તો ઓ એ નું માપ આપ્યું છે આપણને વિદ્યાર્થી મિત્રો પાંચ, તો પાંચ નો વર્ગ, ઓપી નું માપ આપણે શું કરવાનું છે? ત્રિજ્યા શોધવાની છે અને એપી નું માપ આપ્યું છે આપણને કેટલું? તો ચાર નો વર્ગ. બરાબર? તો પાંચ નો વર્ગ એટલે થશે પચીસ, ઓપી નો વર્ગ આપણે શોધવાનો છે, ચાર નો વર્ગ એટલે થશે સોળ, ફરી પાછા પ્લસ સોળ ડાબી બાજુ પર આવશે તો થશે માઇનસ સોળ બરાબર ઓપી નો વર્ગ. પચીસ માંથી સોળ જાય તો રહેશે કેટલા? નવ.
તો ઓપી નો વર્ગ બરાબર કેટલા થશે? નવ. માટે ઓપી આનો વર્ગ આપણે વિદ્યાર્થી મિત્રો દૂર કરીશું તો નવ નું વર્ગમૂળ એટલે કે એવું થશે કે એવી કઈ રકમ છે જેને બે વખત ગુણીશું તો નવ નવ થશે, તો આવશે કેટલા? ત્રણ. એટલે કે ત્રણ નો વર્ગ નવ થવાનો, નવ નું વર્ગમૂળ ત્રણ નીકળે. એટલે કે ત્રણ ને બે વાર ગુણીશું તો ત્રણ ટાલી થશે નવ. એટલે કે ઓપી નું માપ આપણને મળ્યું છે કેટલું? ત્રણ. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલા નંબર છ જે છે અહીંયા તે પૂરો થાય છે. વિદ્યાર્થી મિત્રો, આગળ દાખલા નંબર સાત જોઈશું આપણે, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દાખલો છે. વિદ્યાર્થી મિત્રો, બે હજાર ચોવીસમાં આ દાખલો પૂછાયો હતો અને દર વખતે વિભાગ સી માં એક પ્રમેય અને દસ પોઈન્ટ એક, દસ પોઈન્ટ બે, બે પ્રમેયમાંથી ગમે તે એક પ્રમેય અને આ દાખલો ફરજિયાત હોય જ છે વિદ્યાર્થી મિત્રો. તો આ દાખલો ધ્યાનથી જોવો અને એકવાર બે વાર ધ્યાનથી ગણીને લખી જોવો કે જેથી તમને સમજ પડી શકે, આવડી શકે. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે કે બે સમકેન્દ્રીય વર્તુળોની ત્રિજ્યા. બે સમકેન્દ્રીય એટલે આગળ આપણે ઇન્ટ્રોડક્શનમાં વિદ્યાર્થી મિત્રો જોયું હતું તે પ્રમાણે કે એનું કેન્દ્ર બિંદુ આવશે એક જ અને વર્તુળ આવશે અલગ અલગ, જેમાં આપેલું છે આપણને પાંચ સેમી ને ત્રણ સેમી ત્રિજ્યા આપી છે. તો વિદ્યાર્થી મિત્રો, આમાં શું થશે કે પાંચ સેમી, બે સેમી, ત્રણ સેમી ત્રિજ્યા આપી છે, તેમાં એવું થશે કે મોટા વર્તુળની ત્રિજ્યા, મોટા વર્તુળની ત્રિજ્યા થશે મોટી અને આ નાના વર્તુળની ત્રિજ્યા છે તે ત્રિજ્યા થશે નાની. બરાબર છે. એટલે બે ત્રિજ્યા જે છે તે એક ત્રિજ્યા છે પાંચ સેમી અને બીજી ત્રિજ્યા છે ત્રણ સેમી. બરાબર. તો આપણે કીધું છે આપણને કે મોટા વર્તુળની જીવા, મોટા વર્તુળમાંથી જે જીવા પસાર થાય છે તે અહીંયા અહીંયા એમ બિંદુ આગળ સ્પર્શે છે અથવા છેદે છે. તો આપણે જીવાની લંબાઈ વિદ્યાર્થી મિત્રો જોઈશું તો અહીંયા આ એબી જે છે તે એબી શું છે? આપણી જીવા છે. આ પીબી એને લખવું હોય તો આપણે લખી પણ શકીએ વિદ્યાર્થી મિત્રો આ રીતે કે ત્રિકોણ લખીશું આપણે આ રીતે. તો ધારો કે લખીશું તો ત્રિકોણ પીએમબી, ત્રિકોણ પીએમબી માં ખૂણો એમ બરાબર નેવું અંશ, તેમજ લખીશું આપણે આ રીતે કે પીબી. તો પીબી શું છે આપણું? તો મોટા વર્તુળની ત્રિજ્યા, મોટા વર્તુળની ત્રિજ્યા છે, જેનું માપ આપ્યું છે આપણને કેટલું? તો પાંચ સેમી. ત્યાર પછી આપણે લખીશું તો પીએમ, પીએમ નું માપ એટલે કે થશે નાના વર્તુળની ત્રિજ્યા, નાના વર્તુળની ત્રિજ્યા, જેનું માપ આપ્યું છે આપણને કેટલું? તો ત્રણ સેમી. અને એબી, તો એબી શું છે વિદ્યાર્થી મિત્રો? આપણી જીવા છે અને એ જીવાની લંબાઈ આપણે શોધવાની છે. બરાબર. ઘણી વખત પરીક્ષામાં ખાલી જગ્યા પણ પૂછાય છે જીવાની લંબાઈ શોધવાનું. જો આગળ કીધું છે બંને બધા દાખલામાં તે પ્રમાણે કે જોડ પ્રમાણે જોઈએ તો ત્રણ અને પાંચ આપ્યું છે, તો વિદ્યાર્થી મિત્રોનો જવાબ આપણે મોઢે લખવો હોય તો પણ લખી શકીએ કે ત્રણ ને પાંચ આપી છે તો બાકી શું રહ્યું આપણું જોડમાં? ચાર. બરાબર. અને પાયથાગોરન ત્રિપુટી છે આ પ્રમાણે કે ત્રણ, ચાર ને પાંચ, તો આપણને ત્રણ ને પાંચ આપી છે, તેનો જવાબ કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? ચાર જ આવશે. બરાબર. તો ચાર આવશે અને આખી જીવાનું માપ છે એટલે ચાર અને આ બાજુના ચાર, એમ નું માપ પણ ચાર આવે એટલે ચાર ને ચાર થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? આઠ. બરાબર. પણ આપણે ગણીને જોઈશું તો લખીશું આપણે આ રીતે, તો માટે લખીશું આપણે કે પીબી નો વર્ગ, કર્ણનો વર્ગ લખીશું એક બાજુ, પીબી નો વર્ગ એટલે કે કર્ણનો વર્ગ એક બાજુ લખીશું અને પીએમ પીએમ નો વર્ગ પ્લસ એમબી નો વર્ગ એને લખીશું આપણે બીજી બાજુ. પીબી નું માપ આપ્યું છે પાંચ, પીએમ નું માપ આપ્યું છે આપણને ત્રણ અને એમબી નું માપ આપણને ખબર નથી. તો પાંચ નો વર્ગ એટલે થશે પચીસ, ત્રણ નો વર્ગ એટલે થશે નવ અને થશે એમબી નો વર્ગ પ્લસ નવ ડાબી બાજુ પર આવશે તો થશે માઇનસ નવ બરાબર થશે એમ બી નો વર્ગ. બરાબર વિદ્યાર્થી મિત્રો, જોજો કે પચીસ માંથી નવ જશે તો રહેશે કેટલા આપણા સોળ બરાબર એમ બી નો વર્ગ. માટે આનો વર્ગ આપણે દૂર કરીશું તો એમ સોળ નું વર્ગમૂળ નીકળશે ચાર, એટલે કે એવી કઈ રકમ છે જેને બે વખત ગુણીશું તો ચાર સોળ થશે, તો કેટલા આવશે આપણા ચાર, ચાર ચોક સોળ આ રીતે. તો વિદ્યાર્થી મિત્રો જોઈ આપણે ગણતરી કરીને જોયું છે તો જવાબ આપણો ચાર મળી ગયો છે. બરાબર છે. તો એમબી નું માપ ચાર આવે તો આ બાજુનું માપ પણ કેટલું આવશે? ચાર આવશે. પણ આપણે જીવાની લંબાઈ શોધવાની છે એટલે લખીશું આપણે આ રીતે કે માટે જીવાની લંબાઈ, જીવાની લંબાઈ, તો જીવાની લંબાઈ જીવા કઈ આપી છે આપણને એબી, તો એબી એટલે કે થશે એને ગણતરી પ્રમાણે લખીશું તો આ રીતે કે બે ગુણ્યા એમબી એટલે કે જે એમબી નું માપ હશે તેના ડબલ થશે, એટલે કે એમબી નું માપ આપ્યું છે આપણને કેટલું? ચાર, તો ચાર ગુણ્યા બે એટલે ચાર દુ થશે આઠ. તો વિદ્યાર્થી મિત્રો જીવાનું માપ મળ્યું છે આપણને કેટલું? આઠ સેમી. બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો આ દાખલા નંબર સાત જે છે તે અહીંયા પૂરો થાય છે. આ દાખલો વિદ્યાર્થી મિત્રો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દાખલો છે, દર વખતે અને દર વર્ષે આમાંનો એક દાખલો હોય જ છે. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો આ દાખલા નંબર સાત જે છે તે અહીંયા આપણો પૂરો થાય છે. તો હવે પછી મળીશું આપણે નવું ચેપ્ટર લઈને, ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.